નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. શેરબજારમાં આજે અઠવાડિયાની શરૂઆત નરમાઈ સાથે થઈ. ઇન્ટ્રાડે રેડ ઝોનમાં બંધ. sensex 466 પોઈન્ટ્સ ઘટીને 82,159 પર બંધ, જ્યારે nifty50 124 પોઈન્ટ ઘટીને 25,202 પર બંધ થયો. IT અને ફાર્મા સેક્ટરમાં ઘટાડો નોંધાયો છે. બજાજ ઓટોએ મોટરસાયકલ પર જીએસટી દર ઘટાડા ઉપરાંત વધારાના લાભો આપવાની જાહેરાત કરી. ફેસ્ટિવ હેટ્રિક ઓફર હેઠળ 50% ફાઇનાન્સિંગ, પ્રોસેસિંગ ફી માફી અને કોમ્પ્લિમેન્ટરી ઇન્સ્યોરન્સ જેવા લાભો આપ્યા. આ જાહેરાત બાદ બજાજ ઓટોના શેરમાં 2 ટકાનો વધારો જોવા મળ્યો. કંપનીના ક્વાર્ટર 1 ફાઇનાન્શિયલ યર 2026ના પરિણામો દર્શાવે છે કે નફો રૂપિયા 2,210 કરોડ અને આવક રૂપિયા 13,133 કરોડ થઈ છે. mcx પર સોનું નવા ઉચ્ચ સ્તરે પહોંચ્યું. રૂપિયા 1,10,000 પ્રતિ 10 ગ્રામનો આંક વટાવ્યો. વૈશ્વિક અનિશ્ચિતતા અને યુએસ ફેડ દ્વારા વ્યાજદર ઘટાડાની અપેક્ષાથી વધારો. આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલર નબળો પડતા સોનું વધુ આકર્ષક બન્યું. એનાલિસ્ટ મુજબ લાંબા ગાળાના રોકાણકારો કરેક્શન પર ખરીદી કરવી જોઈએ. એટલાન્ટા ઇલેક્ટ્રિકલ્સનો ipo આજથી ભરવાનો ચાલુ, જે 24 સપ્ટેમ્બરે બંધ થશે. આ ઇસ્યુની પ્રાઇસ બેન્ડ રૂપિયા 718થી 754 પ્રતિ શેર છે અને રોકાણકારો 19 શેરના લોટમાં અરજી કરી શકે છે. કંપનીએ રોકાણકારો પાસેથી રૂપિયા 205 કરોડ એકત્ર કર્યા છે. શેરબજારમાં તેનું લિસ્ટિંગ 29 સપ્ટેમ્બરે થશે. ઊંચા ટેરિફના કારણે ભારતના પોલિશ્ડ હીરાના નિકાસમાં 15થી 20 ટકાના ઘટાડાની શક્યતા. નિકાસ ફાઇનાન્શિયલ યર 2026માં ઘટીને 11 અબજ ડોલર સુધી સીમિત રહી શકે છે. 50% એક્સપોર્ટ ટેરિફથી ઉદ્યોગની નફાકારકતામાં મોટો ઝાટકો. યુએસ માંગ ઘટતા ચીન ભારતનું સ્થાનિક બજાર પૂરતું સાથ નથી આપી રહ્યું. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.